હલો, તમને બધાને વિનંતી, ગામમાં નાના મોટા કાર્યક્રમ કરો, ગામમાં એક દિવસ નક્કી રાખો. પહેલા તમને આ દોહા બેઠા બધા, પહેલા આપણા ઘડિયા બધા ભેગા થઈને જમતા, વર્ષે એકાદ વાર કે બે ચાર વાર ભેગા થઈને જમતા. આપણે કેટલું ભેગા થઈને જમીએ? એક જ ગામમાં એક જ વાહમાં ત્રણ થળા પડી ગયા. હું એના ત્યાં નહીં જતો, પૂછો શું? તો કોઈ કારણ ના હોય, હાથ પકડવાનું કેમ? હું મને પેલું સભ્યનું ફોર્મ ભર્યું તો કે એણે મને વોટ નતો આપ્યો. આ વોટમાં બહાર નીકળો, વોટમાં બહાર નીકળી જાય. અને અડધા ડખા તો વોટના છે. વોટમાં બહાર નીકળી જાઓ, રાજનીતિ જ્યારે તાર કરવી ત્યાં કરવી, બીજા દાડે ભેગા થઈ જાઓ. તમને બધાને વિનંતી, ગામદીઠ સમિતિ તૈયાર રાખો. જ્યારે રથ આવે ત્યારે એનું સામયું મજબૂતાઈથી કરો, દરેક સમાજોને બોલાવો. અચ્છા, કઈ પ્રસંગ લઈને ઊભા થઈએ ને એટલે મારા જેવો ઊભો થઈને એવું કે ભાઈ હવે બધું કરો, ખર્ચો કેટલો છે? તો કે 10 લાખ રૂપિયા. એક દાખલો આપું સાહેબ, 10 લાખ રૂપિયા. તો કે જો ભાઈ ઠાકોર સિવાય કોઈનો લેવાનું થતો નહીં. એટલે પાછા મારા જેવા બીજા 5-7 જણા, 100 જણામાંથી 5-7 જણા ઉભા થઈને કે હા ભાઈ ઠાકોર સમાજ સિવાય કોઈનો રૂપિયા લેવાનો થતો નહીં, લો અમારા પહેલા લખી લો 1000 રૂપિયા. એટલે 10 લાખ રૂપિયા તારા 1000 રૂપિયા પસંદ થાય? અને 1000 રૂપિયા પેલા 10 લાખ ના લેવા દે, કાઢવા કઈ પ્રસંગ થાય ખરો? આ માનસિકતામાંથી બહાર નીકળો. દરેક સમાજ દરેક સમાજ જોડેથી મદદ લેતો હોય છે. અમદાવાદમાં રથ આવે ને, કોઈ પણ સમાજનો રથ આવે, ગામડાઓમાં કોઈ પણ સમાજનો રથ આવે તો આપણાને આમંત્રણ આપે છે અને યથાશક્તિ આપણે 25, 50, 100 રૂપિયા આપીએ છીએ. કેમ કે દરેક ભાવના ભૂખ્યા હોય છે, દરેકને એવું લાગે કે અમે આ સમાજમાં મદદ કરી, તો આપણે ક્યાં સુધી અડગા રહીશું? આપણે ખબર પડે તમને? આવો એક વર્ગ બહુ મોટો છે, એ તરત એવું કહી દે ભાઈ સમાજ સેવા નહીં લેવાના, પણ તો તમે આપી દો ને 10 લાખ તમે આપી દો, કોઈની જોડે નહીં માગવા. અંદાજ આવે છે હું જે કહું એ થાકવાડી દેશે, થાકી જાઓ તમે. આવા સવાલોનો કોઈ જવાબ ના હોય. 10 લાખનો ખર્ચો હોય ને 10 જણા ઉભા થઈને હજાર હજાર આપે, તો પહેલા અમે આપી દીધા, પણ પહેલા આપ્યા એ બસ, 10 સિવાય બીજા ક્યાં લેવા જવા? પેલા 9,90,000 ક્યાં લેવા જવા? કેટલા જણા શોધવાના? 990 જણા શોધવા પડે એમના જેવા બીજા. તો 990 પકડતા એના કરતા એવું કહેતા હોય કે જો પ્રસંગ કરીએ છીએ બહુ શાંતિથી કરીએ, સારી રીતે કરીએ અને બધા જ સમાજોને આમંત્રણ આપીએ, બધાને બોલાવીએ. અને જો મહેમાન કોઈ પણ તમારા ઘરે આવે ને એને સન્માન આપવું પડે, આવકારો આપવો પડે. આપણે બધા કેવા છીએ ખબર? આ ગુજરાતી બધાની આદત છે, બધાય જાતિવાદી, પણ ક્યારે ખબર? એને કામ ના હોય ત્યારે. પણ જયારે પંચાયતની ચૂંટણી લડતો હોય ત્યારે શું કે બધા સમાજની જરૂર ભાઈ મારે, તો પાછા મારા જેવા આખું વરસ ઝેર નાખ્યું હોય, પણ કે શું? ના ના, તમારે તો જવું પડે, તમારે તો વાત લેવાના. તો પણ તમે આખું વરસ સીધા રહેતા હોય તો શું કરવા ચૂંટણી પૂરતા સંબંધ રાખો છો? એટલે આપણે બધાને જરૂરત હોય ને તો કોઈ સમાજવાદ નહીં નડતો, જરૂર ના હોય એટલે કટ્ટર બની જાય. કટ્ટર સમાજ ને કટ્ટર રાષ્ટ્ર, આ જેટલા કટ્ટર રાષ્ટ્રો છે ને બધા ખતમ થવાના. આપણે 100% ચિંતા કરું, સવાયો ઠાકોર છું, આ સમાજની તમામ રીતે ચિંતા કરું છું, કરવાનો મરતે દમ તક કરવાનો, પણ મારા ઠાકોરનું ઘર સજાવવા માટે હું બીજા સમાજનું ઘર ઉજાડવા નહીં નીકળ્યો. દરેક સમાજો પોતપોતાની વ્યવસ્થા, પોતાની ચિંતા કરે. ક્યાંક એમને જરૂર પડે તો આપણે ક્યાંક નાની મોટી 2 મિનિટ મદદ કરીએ, પણ એનું ઉજાડવાનો અધિકાર આપણા નથી. આપણે આપણા સમાજની ચિંતા કરીએ, આપણું ઘર કેવી રીતે સુખી થાય એની ચિંતા કરીએ. બનાસમાં પૂર આવ્યું ત્યાં તમે બધા વેચવા નીકળતા ત્યારે પૂછતા હતા કઈક જાતિનો, અચ્છા લેતા હતા ત્યારે કોઈ પૂછતું હતું કઈ જાતિના, તમામ જાતિ ધર્મના લોકો બધા ત્યાં આવતા. એમ ગામમાં પણ બધાને પ્રિય બને, સંગઠનને વધારે મજબૂત કરો. જો કાલ જતા રહેવાના, આ 10 વર્ષ ગયા, બીજા 10 વર્ષ જતા રહેશે. ભેગું થતા બહુ વાર લાગી છે અને એકવાર તૂટી ગયું પછી ભેગું નહીં થાય. અને તમને એ પણ કહી દઉં, ઠાકોર સેના આખા ગુજરાતમાં એની એ જ છે, ખાલી મારે જવાનું હોય છે. અને હું તમારા બધાનો આભારી છું કે આજે પણ હું જો એની રાહ જોતા તરત ઢોલ નગારા વાગી જાય, રણઝડી પીંછડી વાગતી જાય, રાહ જોઈને બેઠા. હમણાં ડાકોર ગયા, ડાકોર તો 25 છોકરાને કીધેલું, આપણે કીધું ભાઈ 25 જણા તમે, પણ ત્યાં એમને મેસેજ નાખ્યો કે જુઓ 2000 લોકો આવ્યા હતા. તમામ જગ્યાએ તમે આજે એ સુરેન્દ્રનગર જાઓ, જુનાગઢ જાઓ કે રાજકોટ જાઓ કે આણંદ જાઓ, સાબરકાંઠા જાઓ કે પાટણ બનાસકાંઠા, આપણો સમાજ તો એનો એ જ છે, કામે એનું એ જ છે. પણ હવે ભૂખ જે છે એમાં શિક્ષણની દિશા અને દિશાની સાથે ત્યાં રોજગારી અને બીજું બધું કરી શકાય. બીજું એક સપનું છે આ બધામાં કે દરેક જગ્યાએ એક નાની નાની ઓફિસ ચાલુ કરતો, વિદેશ ભણવા અને વિદેશ નોકરી માટે. એનો મતલબ એ નહીં કે બધાને તમને ત્યાં રાખી લેશે, પણ સરકાર લોન આપે છે. સરકારની યોજનાઓનો 100% તમે ઉપયોગ કરો તોય સુખી થઈ જાઓ. સરકાર 15 લાખ રૂપિયા આપે છે વિદેશ ભણવા માટે. ઘણાને તો એ નહીં ખબર હોતી.
આપણે નિરાધારના ફોર્મ ભરીએ, આપણે વિધવાના ફોર્મ ભરીએ. સરકારી યોજના માટે એક નાની નાની ઓફિસો ખોલ તો આવડે જ છે તમને. ગામમાં એક એક છોકરાને અપોઇન્ટ કરી દો, તમ તાર કહેતા હોય તો એનું એક ટ્રેનિંગ ચાલુ કરી દઉં કે સરકારી યોજનાઓ કેટલી મુખ્ય છે. મુખ્ય 47 યોજનાઓ એવી છે જેનો લાભ તમે લો અને અપાવો ને તો એ ગામમાં તમારું નામ થઈ જાય. સરપંચ તો એમની થઈ જાઓ તમે. બોલો, તમે આ 47 યોજનાઓ વર્ષમાં આખા ગામમાં નક્કી કરો કે મારે સરપંચ થવું છે તો 47 યોજનાઓનો અમલવારી ઘરે ઘરે બેન કરાવડાવો. ઘરથી એક એક યોજના અપાવશો તો એ પેલા તમારું માન છે. વગર કામે કોઈ નહીં તમારું થાય. અને આપણા સમાજમાં જે જાગૃતિ આવી જોઈએ એના માટે આવું નાનું નાનું ચાલુ કરો. વિદેશમાં મોટી જગ્યા છે. હવે અમેરિકામાં હમણાં જગદીશજી ગયા આપણા પ્રમુખ, પાટણ તાલુકા ઠાકોર સેના પ્રમુખ. મેં એમ પૂછ્યું કેટલા કમાવ સાહેબ? 5 લાખે પહોંચી જાય. હવે અહીં 25,000 ના કમાય. પણ કેમ કે ત્યાં જાય છે તો 4,000 થી 5,000 ડોલર કમાય છે. 5,000 ડોલર એટલે 5 લાખ રૂપિયા થયા, કારણ કે 85 રૂપિયા પહોંચ્યું તો 5,000 કમાય, અહીં મોકલે 5 લાખ થાય. તો દીકરા કે દીકરીને ભણવા માટે, નોકરી કરવા માટે મોકલો, વિઝા મળે છે. એવું નહીં કે અમેરિકા જ જવું, કોઈ ઇંગ્લેન્ડ જાય, કોઈ ઓસ્ટ્રેલિયા જાય, કોઈ કેનેડા જાય, ન્યુઝીલેન્ડ જાય, કોઈ બહુ બધી દેશો છે. હમણાં મેં જોયું આફ્રિકામાં, આ ઠક્કરો બધા આફ્રિકામાં છે, મોટી મોટી એમની ખાણો છે બધાને. અને અહીંથી અમારે ત્યાંથી છોકરાઓ જાય ને તો કે સાહેબ ત્યાં મજા આવે. હવે મજા ડેન્જર કેટલું છે, 6 વાગ્યા પછી બહાર ના નીકળી શકે, પણ તેમ છતાં ત્યાં નોકરી કરે છે, કામ કરે છે, 6 વાગ્યા પછી કામ બહાર નહીં નીકળતા. પણ આવું જે કામ કરતા હોય પછી સુખી ના થાય શું થાય? એટલે મારી તમને વિનંતી, દરેક ગામમાં એક છોકરો એવો તૈયાર કરતો જે સરકારી યોજનાઓનો અમલ કરાવે. દરેક તાલુકામાં એક માણસ એપોઇન્ટ કરીને એક નાની ઓફિસ ખોલતો છે, તાલુકા પંચાયત કે મામલતદારની નજીક હોય. આપણા લોકો ઘણીવાર છે ને છેતરાય છે, એટલે જે કામ મફત થતું હોય એના 100, 200, 500 રૂપિયા કોઈ લઈ લેતું હોય. આ આટલી મદદ કરશું તો એ સમાજ સેવા જ છે ભૈયા. અને એના માટે તમારે અધિકારી કર્મચારીઓ સાથે ટ્રેનિંગ કરવું હોય તો તમારી જોડે છે. તો બધા એક રહો. અને શિક્ષણનો રથ જે 26 જાન્યુઆરીએ ચાલુ કરવો છે એની મિટિંગો, એની તૈયારીઓ અત્યારથી ચાલુ કરી દેજો. ગામમાં રથનું સ્વાગત કેવી રીતે કરવું, કયા સમાજોને કઈ રીતે આમંત્રણ આપવું, ગામમાં ચોખા કંકુવાળા ચોખા લઈને જવાનું. પહેલા તો આવું જ હતું, કંકોત્રી ક્યાં હતી? ચોખા મોકલો એટલે આમંત્રણ. તો આપણે રથ આવતો હોય તો દરેક ઘરે ચપટી ચોખા આપે, ભાઈ આવજો અમારો રથ આવે છે.
અને દર્શન કરવા આવજો. આપણે જેમ બધા સમાજો કરે છે, ધર્મ અને શિક્ષણની સાથે લઈ નીકળે છે, આપણે ધર્મ અને શિક્ષણની સાથેનો રથ લઈને તમારી વચ્ચે આવવાના છીએ. ફરીથી તમારો બધાનો આભારી છું કે તમે બધાએ મને ખૂબ પ્રેમ કર્યો છે, એટલો ભરોસો રાખજો. ભૂખ એની એ જ છે, સમયની રાહ જોઈને બેઠો છું. ભૂખ ખૂબ છે આ સમાજને તમામ રીતે આગળ લઈ જવાની, અને એમાં શિક્ષણ અને રોજગાર સિવાય સમાજ આગળ નહીં જાય. એકતા ટકાઈ રાખજો. એકતા ટકાવશો તો બધું જ તમારું છે. એકતા નહીં ટકાવો તો ગ્રામ પંચાયતનો સભ્ય તમારો નથી, હું સમજી લેજો. એટલે એક રહેજો, એક રહીને સમાજની ચિંતા કરો, બધાને બધા સમાજને સાથે લઈને ચાલો. મને અત્યારે મારે એરપોર્ટ ઉપર લેવા જવાનું છે અમિતભાઈ શાહ સાહેબને, એટલે મેં કહ્યું કે જલ્દી આવો તમે, તમારું જમવાનું આમ તો ઠંડુ થઈ ગયું, બધા ક્યારનું જમવાનું બની ગયું છે. મારી વિનંતી, સેના ચલાવી છે કે નહીં ચલાવી? બનાસો ચલાવી છે કે નહીં ચલાવી? તો હુંકારો બરોબર આપો તો ખબર પડે. ચલાવવાની છે? કેટલા કહે છે? આ તો ચોક્કસ મને ખબર પડે. એ તો ભાઈ તાકાતથી ચલાવો ને. તમે કહું એટલું યાદ રાખજો, ઠાકોર સેના અને અલ્પેશ ઠાકોરને ગાળો દે છે એટલે સમજી લેજો કે તમારા વિકાસને ગાળો દે છે, એ તમારી ઉપર ખાર કરે છે અને તમને પાડવા માંગે છે, એવું સમજી લેજો. મને કેમ બોલે છે એમને ખબર છે, ક્યારેય આ જપવાનો નહીં. એ તમારા દિલમાંથી મને દૂર કરી અને પહેલું અહિત તમારું કરશે. મારા ત્યાં પહોંચતા પહોંચશે પણ પહેલું તમારા ઘરે રેલો આવશે. અંદાજ આવે છે હું જે કહું એ? તો ક્યારેક જવાબ તો આપો. અને આપણે કઈ હવે આ તો ઘણીવાર એવું થાય મન કઈ હારા તો છીએ નહીં, એવું તો એટલા નબળા નથી કે કોઈ ગમે તેમ બોલે સાંભળી લઈએ, પણ શું કરે, સમાજની જવાબદારી એવી છે. હમણાં કોઈએ ખબર છે ને તમને કે અલ્પેશ ઠાકોર તારા માટે બંગડીઓ મોકલાઈ. હવે કલ્પના તો કરો, આ તો કઈ રીત છે? પાડનારા પાડી દે, આપવા દોડું આપવા જવું તો કે ના, અહીંયા આ સામે છે ને, અહીં સામે જ મકાનો આપ્યા બધાને. આ સામે અહીં ભાવ શું ખબર તમને? 1 થી 2 કરોડ રૂપિયાથી ચાલુ થાય. આ સામે પેલા મકાનો દેખાય ને એની પાછળ મારી જ વિધાનસભા, જ્યાં વીઘો 30 કરોડ રૂપિયાનો છે અને ત્યાં એમને નહીં જવું. તો હવે એનો જવાબ તો તમારી જોડે મારી જોડે શું? હવે તો ઘણી બધી બાબતો પણ શું કરું, સહન એટલે કરું છું કે આ સમાજની જવાબદારી છે. હું સહન નહીં કરું તો કોણ કરશે? એટલે તમારી ગાળો કહીને છેવટે મારે ટાપા તો તમારા જ કરવાના છે. અને હું ક્યારે તમારી ગમે એટલી ગાળો કહીશ તો એટલો ભરોસો રાખજો, તમારા ટાપા કરવામાં કોઈ કસર નહીં રાખું. ટાપા તો હું જ કરવાનો છું અને હું જ મથવાનો છું. અને મને ખબર છે કે તમે ગમે એટલું બોલી લો, અપેક્ષા મારા જોડે છે એટલે બોલો છો. ઘણીવાર તમારો ગુસ્સો આવે છે ને, એ એટલે આવે છે કે તારા ઉપર ભરોસો છે. આ ગુસ્સો એનો જ છે.
પણ મારી ઘણી મજબૂરી છે. સમય પહેલા બધું તૈયાર હોય ને એટલે પછી ઉતાવળ ના કરો. તો પરમ છે કહું, બધું તૈયાર છે. તમારે ઈશારા સમજો છો ના મને ગમે. આવું વારા વારા છે, ચિંતા ના કરો. બધા હું તમારો છું અને તમારો છું. તમારી વચ્ચે બોલો સદારામ બાપાની.